રેવા દે, રેવા દે, મારીશ નહીં, મારીશ નહીં દક્ષ, મારીશ નહીં બેટા, દક્ષ મારીશ નહીં. Hey guys, welcome back to my new vlog. તો ગાઈસ, હું અત્યારે વોકિંગ કરવા આવી છું because chest pain બહુ છે એટલા માટે. તો ચાલો ફટાફટ મસ્ત વોકિંગ કરી લઈએ. તો વોકિંગ કરતાં કરતાં લાઇટો જતી રહી ને છોકરાઓ અહીંયા નીચે છે, બી ગયા હશે. ફટાફટ હું છોકરાઓ પાસે જઉં તો બધે અંધારું થઈ ગયું, કશે લાઇટો નથી. જો આખા કેમ્પસમાં અંધારું થઈ ગયું. ઓ my God, છોકરાઓ હેરાન થતા હશે. શોધું છોકરાઓને. તો જો કશે જનરેટરની લાઇટો ચાલુ થઈ, પણ નીચે કેમ્પસમાં તો કશે લાઇટો જ નથી. જો બધે અંધારું છે ગાર્ડનમાં, બધે થઈ ગયું. ચાલો શાંતિ. છોકરાઓ ક્યાં છે? છોકરાઓ ક્યાં છે? તો ગાઈસ, છોકરાઓ પકડાઈ ગયા અહીંયા. છોકરાઓ પકડાઈ ગયા, અહીંયા રમી રહ્યા. ઓ ભાઈ સાહેબ, અહીં તો જો આ બધું તોડાઈ થોડી નવરું કરી નાખ્યું આ લોકોએ તો. દક્ષ, કોઈ બોલશે બેટા. તમે લોકો શું રમો છો?
કેકડો કિંગ.
કેકડો કિંગ એટલે શું? કેકડા કિંગ એટલે શું?
જલ્દી પકડ.
હે દક્ષ, આ કોઈ બોલશે કેમેરામાં દેખાશે તો તું પકડાઈ જઈશ બેટા. જાને ઝુકેગા ની વારો બહુ પાછો. અચ્છા, પકડવાનું. આ જે બધા છોકરાઓ નીચે છે ને એ આ લોકોને પકડે છે, જો ઊંધા પાડી દે છે. આ કેવી ગેમ? કેકડા કિંગ છે, કેકડા કિંગ. જેનિસ, ઓય આ તો માથું ફૂટી જાય તું એવો પગ વચ્ચે મારે તો ભાઈ પડે છોકરાઓ બેટા. જો તો કેવી ગેમ છે આ. સુતા છે, બધાને આઉટ કરવાના ત્રણ જણાને. તો આ બધા આઉટ છે, જે લોકો બધા નીચે છે ને, અને આ ત્રણ જણા ઊભા છે, હવે એ લોકોને આઉટ કરવાના. જેનિસ બી આઉટ થઈ ગયો. ઓ હવે આ એકલો જ બાકી છે, આ બે બાકી છે હવે.
ઓ અભી ભાઈ ચૂઝ કરેગા, ચૂઝ કરેગા.
તો ગાઈસ, છોકરાઓ તો મસ્ત અહીંયા કેકડા કિંગ રમે છે અને મેં ચાવીનું એને તો દક્ષને મેં ચાવી ક્યાં છે એ કહી દીધું છે. હવે હું જાઉં છું શાકભાજી લેવા. થોડું ચાલી લીધું, હવે ફટાફટ શાકભાજી લેવા જઈએ. મસ્ત રમે છે, રમવા દો એ લોકોને. જો આનું શૂઝ લઈને આ કૂતરા ખાવા લાગ્યું છે. કૂતરું રેવા દે, રેવા દે, મારીશ નહીં, મારીશ નહીં દક્ષ, મારીશ નહીં બેટા, દક્ષ મારીશ નહીં, રેવા દે, ના મારે પાપ લાગે તો ખાવા.
હવે મને બીજા શૂઝ લઈ આવજો.
છ મમ્મી મમ્મી મેં લઈ લેવા. છ દસ નિકલ દસ.
કૂતરાને છેડે છે દક્ષ. એક એક ચંપલ આનું આ રહ્યું, એક ચંપલ મસ્ત ખાય છે, પડી ગયો.
હા, બીજું.
આ બધા મસ્ત મજા લે છે કૂતરાની. એ ગલુડિયા, એ દક્ષ મારીશ નહીં, પાપ લાગશે. તો ગાઈસ, મસ્ત હું શાકભાજી લઈને આવીને કૂતરું દક્ષના શૂઝ ખાતું હતું અને આ ભાઈ મસ્ત એમને આપી દીધું શૂઝ ખાવા માટે, આપી પણ દીધું બોલો.
અમ્મા યાર, મને બીજા લેવા છે.
અને હવે કે મારે બીજા શૂઝ પહેરવા જાવ, તાત્કાલિક શૂઝ ક્યાંથી લાવવા મારે?
હું પપ્પાને ફોન કર્યો.
હું પપ્પાએ ફોન કર્યો, એ નવરા છે તારી માટે, તું સામેથી કૂતરાને ખાવા આપી દે છે અને પછી અમને એમ કે છે કે નવા લઈ આપો.
પપ્પાનો ફોન.
વાહ ભાઈ વાહ, પૈસાનું ઝાડ છે તો તને નવા લઈ આપીએ.
હા, પૈસા લાવે છે જો અહીંયા છે.
હોશિયારી મારતો ભણવા બેસ ને, એક્ઝામ આવી.
મેં પાણી બી આપી દીધું. હા, મેં કહું મને
હે પગે લાગીશ કે ગમે તે કરીશ, અત્યારે તાત્કાલિક તો ના જ મળે ને શૂઝ.
મને શું જોઈએ? પાન ને.
હા પણ પપ્પા તારા માપ વગર કેવી રીતે લાવે બેટા?
અરે પણ એમને ખબર જ છે બે નંબર છે મારા.
હા બે નંબર છે એવું થોડી ખબર હોય હેડમ.
જોઈ લે પૈસા શું એકદમ શું છે.
ચાલો ભાઈ, આ તો ભાઈ લમણા લે છે, અમે ઘરે જઈને મસ્ત રસોઈ બનાવીએ. બધું મેં લઈ લીધું છે, શાકભાજીને બધું. હવે ફટાફટ ઘરે જઈએ અને રસોઈ બનાવીએ. જ્યારે પાણી આખું ઢોર્યું ને આખું બધો ફ્લોર ગંદો કર્યો છે.
ताकि वो बंदा मेरी गाड़ी को तोड़ ना पाए, ठीक है। इसको आगे पीछे।
તો ગાઈસ, છોકરાઓ માટે મસ્ત ભાખરી થઈ ગઈ છે, એના પપ્પા માટે રોટલા બનાવું છું. દૂધીનું શાક બની ગયું છે અને આજે ફક્ત છોકરાઓ ગોળ ને ભાખરી જ ખાશે. આજે બીજું કશું નવું નથી બનાવ્યું, કેમ કે રોજ એકાત્રે એકાત્રે નવું બનાવી બનાવી અને વાસણ તો ઢગલો થાય છે, પછી વાસણ ઘસવાનો એવો કંટાળો આવે છે ને, એટલે મેં તો આજે ના જ પાડી. મેં કીધું આજે હું કશું બનાવવાની જ નથી, બસ ખાઓ ગોળ ને ભાખરી. અને એકચ્યુઅલી ગોળ ભાખરી બી હેલ્ધી જ છે. તો એ લોકોને આજે મેં ગોળ ભાખરી આપ્યા અને હવે ફટાફટ રોટલા બનાવી અને પછી જેનિસને જમાડું. અને હું રોટલા આ રીતે થાપડું છું, તમે કઈ રીતે થાપડો છો કોમેન્ટમાં લખજો.
હું આ રીતે રોટલા થાપડું છું ગાઈસ.
અમારા જેનીશભાઈ મસ્ત ગોળ ભાખરી ખાશે અને શોર્ટ્સ જોશે, હે ને ભાઈ?
अरे सिंपल लिविंग I think
ગુંગારા ગુંગારા. તો ગાઈસ જુઓ, આ ગોળ ઉછાળશે ને સીધો મોઢામાં જશે એને. ના ગયો, ના ગયો. એટલું બધું થોડી ઉછાળાય, એટલું બધું ના ઉછાળાય, થોડુંક જ. આ તો કેચ કરે અંદેવને, એવું ના કરાય. બચી ગયો. તો ગાઈસ જુઓ, દક્ષ છે ને એના પપ્પાનું પેપર કાઢે છે ઇંગ્લિશમાં. એના પપ્પાએ એને અહીંયા સામે કોમ્પ્યુટરમાં મૂકી આપ્યું છે, એમાંથી જોઈ જોઈને ભાઈ આમાં ટાઈપ કરે છે. વાહ દક્ષ વાહ, મજામાં?
પપ્પા આને આમ કરું છું.
અને જમે છે. અમારા જેનુભાઈ હજી મોબાઈલમાં જ છે અને હું પણ હવે જમી લઉં.
ટાઈપ કર, પછી બધું કર.
અને આજે અમારા ઘરે આવ્યો છે સાલમ પાક. સાલમ પાક એટલો મસ્ત છે ને કે તમે ના પૂછો એની વાત. જો,
ક્યાં દૂધ એવું છે?
બહુ મસ્ત સાલમ પાક છે.
બોલો, આમને દૂધ પીવાય?
દૂધીનું શાક જો દૂધ ના પીવાય, વાયડું પડે. તો ગાઈસ, આજનું મારું ડિનર છે દહીંની અંદર મેં મીઠું અને મરચું નાખ્યું છે અને પરોઠા, દહીંને પરોઠા, because મને ભાવતું નથી દૂધીનું શાક, એટલે હું દૂધીનું શાક નથી ખાતી. એની જગ્યાએ હું દહીંને પરોઠા ખાઈશ, બહુ મસ્ત લાગે, ટેસ્ટી. તો ગાઈસ, આવા છોકરા કોના ઘરે છે? વાસણ ઘસવામાં છે, એલા ગંદામાં પડ્યું, પપ્પાનું ટિફિનનું કવર છે.
ફાયર નહીં, અરે ફાયર સમજી ગયા, પાવર સમજી ગયા, બરોબર? ફાયર હે તું. પછી પુષ્પા ફાયર નહીં, ફાયર ફાયર.
<laughs>